રાજ્ય સહિત દેશભરમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત અલગ અલગ વિભાગો સહિત અધિકારીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશભરમાં આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહના હસ્તે જિલ્લા કલેક્ટરનો કાર્યક્રમ પાદરા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર બીજલ શાહ, જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, પ્રાંત અધિકારી, જિલ્લાની વિવિધ કચેરીના અધિકારીઓ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પાદરા શહેર તાલુકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ વરિષ્ઠ નાગરિકો, વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓ સાથે પાદરા નગરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ વડોદરા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પરેડ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લામાં વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શૈક્ષણિક, સ્વાસ્થ્ય, પોલીસ તેમજ રેવન્યુ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ તેમજ કર્મચારીઓને પ્રમાણપત્ર સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ પૂરના સમયે ખડે પગે ફરજ બજાવી નાગરિકોની રક્ષા કરનાર પોલીસ કર્મચારીઓનું પણ ખાસ સન્માનપત્ર સાથે સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ખાસ પાદરા માટે છે તે તમામ લોકો માટે ભવ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં યોગ નિદર્શન, વંદે માતરમ, ભારત કી બેટી, માએ ગરબો કોરાવ્યો ગગન ગોખમાં, જય હો મેરે ઘર રામ આયે હે, પધારો મારે દેશ, જે રાજસ્થાનનો ડાન્સ છે, સાથે ડાંગી નૃત્ય જે પણ એક પારંપરિક નૃત્ય છે, સાથે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ છે તે તમામ ગીતોનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકો મંત્રમુગ્ધ થયા હતા.
આજ રોજ 76માં પ્રજાસત્તાક દિવસની સૌને શુભકામનાઓ અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ એ પાદરા ખાતે રાખવામાં આવ્યો છે તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજ રોજ જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં માન્ય કલેક્ટરશ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પરેડ યોજવામાં આવી હતી. સાથે જ સરકારી કર્મચારીઓ કે જેઓએ વિશિષ્ટ કામગીરી કરી છે તેઓને પણ પ્રશંસાપત્ર આપીને પ્રોત્સાહિત કર્યા અને સમગ્ર પાદરા આજે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું છે.
જી સર.
આજે પાદરા શહેર ખાતે વડોદરાનો જિલ્લા કક્ષાનો 76માં ગણતંત્ર દિવસનો ઉજવણીનો જે સમારોહ રાખવામાં આવેલો છે, તેમાં માન્ય ધારાસભ્ય શ્રી પાદરા, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, નાગરિકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ઉત્સાહભેર આ ઉજવણીના પર્વમાં ભાગ લીધો છે. અને અહીંયા આપ જોઈ શકીએ છીએ કે એક સરસ પરેડનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને હવે સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે અને સમગ્ર પાદરા શહેર અને જિલ્લામાં એક રાષ્ટ્રભક્તિનું વાતાવરણ ઊભું થયેલું છે.